નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે અષાઢી બીજ બે હજાર પચીસમાં ક્યારે આવવાની છે, જગન્નાથની રથયાત્રા ક્યારે નીકળશે તથા જે લોકો beej nu vrat કરતા હોય તેણે ક્યારે કરવાની રહેશે તથા જગન્નાથની રથયાત્રામાં આપણે જોયું હશે કે કૃષ્ણ ભગવાનની સાથે તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા હોય છે, નહીં કે રાધા કે રૂક્ષ્મણી. તો આવું શા માટે છે અને શા માટે ભગવાનને તુલસીજીનો લેપ આ દિવસોમાં લગાવવામાં આવે છે તેના વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, ભગવાન જગન્નાથ કે જે સ્વયં પરમ પુરુષોત્તમ નારાયણ ભગવાનનું સ્વરૂપ છે, જગન્નાથ એટલે કે જગતના નાથ, તેઓ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથ પર સવાર થઈને નગર યાત્રા કરવા નીકળે છે. કહેવાય છે કે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ રાધાનું નામ લેતા હતા. રૂકમણીજી સહિત અન્ય રાણીઓને આશ્ચર્ય થતું. તેમણે માતા રોહિણીને ફરિયાદ કરી અને ત્યારે રોહિણીજીએ શ્રી કૃષ્ણ અને રાધાજીની લીલા કથા સંભળાવવાનું શરૂ કર્યું, પરંતુ શરત મૂકી કે કથા પૂરી ન થાય ત્યાં સુધી કોઈ અંદર ન આવે. સુભદ્રાજીને દરવાજે ઊભા રાખવામાં આવ્યા હતા અને અંદરની કથા સાંભળીને શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજી એટલા ભાવ વિભોર થઈ ગયા કે તેમના શરીર ઓગળવા લાગ્યા અને તે જ સમયે દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે ભગવાનના આ સ્વરૂપના દર્શન કર્યા અને કલયુગના ભક્તો માટે પણ આવા દર્શન થાય તેવી પ્રાર્થના કરી. ભગવાને નારદજીની વાત માની લીધી અને આ જ કારણે ભગવાન જગન્નાથજીને શ્રી કૃષ્ણ અને રાધાજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની સાથે ભાઈ બલરામ, સુભદ્રાજીની અધૂરી મૂર્તિઓ છે. એક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણની બહેન સુભદ્રાજીને નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ અને બલરામજી તેમને રથમાં બેસાડીને નગરચર્યા પર નીકળ્યા અને ત્યારથી રથયાત્રાનો પ્રારંભ થયો. તો અન્ય કથા અનુસાર શ્રી કૃષ્ણના મામા કંસે તેમને મથુરા બોલાવવા માટે સારથી અક્રૂરજીને ગોકુળ મોકલ્યા અને ભગવાન તેમના ભાઈ સાથે રથમાં બેસીને મથુરા ગયા. ત્યારથી રથયાત્રાની શરૂઆત થઈ. આવી અનેક અનેક માન્યતાઓ છે કે જેના ઉપરથી આપણે કહી શકીએ કે જગન્નાથની રથયાત્રા વર્ષો વર્ષથી ચાલી આવે છે. આપણે ગુજરાતમાં પહેલા અમદાવાદમાં જ માત્ર રથયાત્રા નીકળતી હતી, પરંતુ હવે દરેક શહેરમાં આ જગન્નાથ ભગવાનની અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે કે જે આપણા માટે ખૂબ જ સૌભાગ્યની વાત કહેવાય. આ દિવસે સ્વયં ભગવાન સામે ચાલે આવીને આપણને સૌ લોકોને દર્શન આપવા આવે છે તથા ભગવાન જગન્નાથને તુલસી પ્રેમી ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમને તુલસી અતિ પ્રિય છે અને તેમના વિના કોઈ પણ પૂજા કે પ્રસાદ અધૂરો માનવામાં આવે છે.
દેવી લક્ષ્મીનું સ્વરૂપ જ એટલે કે તુલસીજી. તુલસીજીનો લેપ લગાવવાથી મૂર્તિઓની પવિત્રતા અને શુદ્ધતા જળવાઈ રહે છે, નકારાત્મક ઉર્જા દૂર રાખે છે. એટલા માટે જગન્નાથ મંદિરમાં ભગવાનને સ્નાન કરાવ્યા પછી શીતળતા પ્રદાન કરવા માટે પણ તુલસીજીનો લેપ લગાવવામાં આવે છે. અને ખાસ કરીને આ દિવસોમાં તો ભગવાનને શીતળતા પ્રદાન કરવા માટે નિત્ય તુલસીજીનો લેપ લગાવવામાં આવે છે. તો આવો જાણીએ કે અષાઢી બીજ બે હજાર પચીસમાં ક્યારે આવે છે તથા તેનું વ્રત ક્યારે કરવાનું રહેશે. તો અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજ તિથિની શરૂઆત છવ્વીસ જૂન બપોરે એક વાગ્યાને પચીસ મિનિટે થાય છે કે જે પૂર્ણ સત્યાવીસ જૂન બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યાને ઓગણીસ મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે અષાઢી બીજ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે અને આ જ દિવસે જગન્નાથ ભગવાનની રથયાત્રા પણ નીકળશે તથા આ દિવસે વણજોયું મુહૂર્ત પણ માનવામાં આવે છે. એટલે આ પવિત્ર પાવન દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવું અતિ શુભ માનવામાં આવે છે તથા સાંસારિક માંગલિક કાર્ય પણ કરી શકાય. સગાઈ લગ્ન પણ આજના દિવસે કરી શકાય છે. તથા અષાઢી beej nu vrat એટલે કે જે beej nu vrat કરતા હોય તેણે છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ કરવામાં આવશે, કેમ કે છવ્વીસ તારીખે રાત્રે બીજના ચંદ્રના દર્શન થશે, એટલે આ વાતની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે અષાઢી બીજ ક્યારે છે તથા તેનું શું મહત્વ છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અષાઢી બીજનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું, જગન્નાથની રથયાત્રાનો મહિમા સાંભળીશું. તો આપ સૌ લોકો અમારી સાથે તે સાંભળજો, આપને જરૂર પસંદ આવશે.